તમે કોઈને દિલ ફાડીને પ્રેમ કરો, તમે જીવનમાં એટલી બધી મહેનત કરો કે સફળતા તમને વરવી જોઈએ, તમને પસંદ કરવી જોઈએ. તમે એટલો પરિશ્રમ કરો કે તમને એવું લાગે કે તમારો સ્પર્શ થતાની સાથે જે જગ્યા પારસમણી બની જવાની છે, પણ દરેક જગ્યાએથી તમને રિજેક્શન મળે, તમને એટલા માટે માત્ર ન સ્વીકારવામાં આવે કેમ કે તમે કાં તો બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્વ વૈશ્યમાં નથી આવતા. તમને કોઈ વર્ણની માનસિકતાથી પીડિત અને પ્રભાવિત લોકો શુદ્ર માની બેઠા છે અને એ લોકો માને છે કે તમે નીચ છો અને તમે કામના નથી. અને એ માનસિકતા જ્યારે તમને એ હતાશા સુધી લઈ જાય, એનાથી મોટી જીવનની કોઈ મોટી હતાશા નથી હોતી. કમનસીબી એ છે કે એકવીસમી સદીમાં જ્યારે દેશમાં ચારેય તરફ બંધારણની વાતો થવી જોઈએ, ત્યાં કોઈ કથાકાર વ્યાસપીઠ પરથી ઠાકોર અને કોળી સમાજનું ઉદાહરણ આપીને સમાજને સંસ્કાર વગરના કહી રહ્યા છે. અસલી સંસ્કાર વગરનું કોણે આજે પ્રશ્ન કરવો છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. વ્યાસપીઠનો ઉદ્દેશ્ય શું હતો? વ્યાસપીઠનો ઉદ્દેશ્ય છે આપણી સંસ્કારથી ભરેલી એ વાતો અને વાયકાઓ આપણા સુધી પહોંચે. આપણા લોક કલાકારો પણ મનોરંજનની સાથે સાથે આપણા સુધી બધી વાતો પહોંચાડી રહ્યા છે જે આપણી અંદર ચરિત્રનું નિર્માણ કરે છે. આપણે એ કહાનીઓ સાંભળીને શ્રીરામના ચરિત્રને જાણીએ છીએ. આપણે એ વાર્તાઓ થકી, એ વાયકાઓ થકી અને આપણા ઇતિહાસ થકી આપણે શ્રી કૃષ્ણ વિશે જાણીએ છીએ. આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ઉપદેશને જાણીએ છીએ. ક્યારેક આપણે શ્રીમદ ભાગવત સાંભળીએ છીએ, ક્યારેક દેવી ભાગવત સાંભળીએ છીએ, ક્યારેક પુરાણને સાંભળીએ છીએ, ક્યારેક રામાયણને સાંભળીએ છીએ, રામચરિત માનસને સાંભળીએ છીએ. જે લોકો વાંચ્યા છે, જે લોકોએ આ શાસ્ત્રો, એમને ખબર હશે કે વાલ્મીકી રામાયણ જે લખાયું એના પછી જે રામચરિત માનસ જે અત્યારે સૌથી વધારે પ્રચલિત છે, એ બંનેમાં ઘણા બધા કિસ્સાઓ છે એ કાઢી દેવામાં આવ્યા. વાલ્મીકી રામાયણ જ્યારે લખાયું ત્યારે સમાજમાં જે પ્રાસંગિક હતું એ રામચરિત માનસ જ્યારે વારાણસીમાં ગંગાના ઘાટ પર તુલસીદાસ લખી રહ્યા હતા ત્યારે ઘણું બધું હતું કે જે એ સમાજ માટે પ્રાસંગિક નહોતું, એ સમાજ માટે સ્વીકાર્ય નહોતું. અને તુલસીદાસ ખૂબ મહાન રામના એટલા મોટા ભક્ત હોવા છતાં એમણે રામાયણના ઘણા બધા હિસ્સા હતા કે જે ન સ્વીકાર્યા, એમણે ન લખ્યા. એમણે એ સમયે રામાયણ આપ્યું કે જે એ સમાજને કદાચ એ વખતે સ્વીકાર્ય હશે. આજે તમે જ્યારે એ રામચરિત માનસ પણ કહેવા બેસો છો ને એમાંથી પણ ઘણું બધું, ત્યારે જો તમે મૂળ ભાવનાને બાજુ પર મૂકીને માત્ર કોઈની જાતિના આધાર પર તમે એને તુચ્છ ગણાવવા માંડો છો તો તમે તુચ્છ છો. વ્યાસપીઠ શબ્દ વેદવ્યાસ પરથી આવ્યો છે. એ મહર્ષિ વેદવ્યાસ કે જેમની પરંપરા જ્ઞાનની પરંપરા રહી છે, જેમના માનસપુત્ર શુકદેવના મારફતે આપણે અનેક કથાઓ સાંભળી છે. શુકદેવજીએ રાજા પરીક્ષિતને કહેલી કથા આપણે શ્રીમદ ભાગવતના સ્વરૂપમાં વર્ષોના વર્ષ સાંભળીએ છીએ, એને આપણે વ્યાસપીઠ કહીએ છીએ. અને એ વ્યાસપીઠ પર બેસેલા માણસ જ્યારે ઉદાહરણ આપતી વખતે એવું કહે, અને એ પણ ઠાકોર અને કોળી સમાજનું ઉદાહરણ આપીને તમે રાજ્યની પચાસ ટકા વસ્તીને નીચ અને સંસ્કાર વગરની કહેવાની કેવી રીતે એનું હિંમત કે દુસ્સાહસ કરી શકો છો?
તમે એ બોલ્યા એનાથી વિશેષ પ્રશ્ન એ છે કે આવા તો કેટલા માણસો હશે કે જેમના માનસમાં મગજના એક ખૂણામાં ખરેખર ગંદકી પડેલી છે. આ કોઈ સ્લીપ ઓફ ટંગ નથી, બોલતી વખતે જીભ લપસી ગઈ એ પ્રકારનો આ કિસ્સો નથી. જે બોલી રહ્યા છે એમનું નામ કથાકાર Rajubapu છે, વેરાવળ પંથકના છે, ગીર સોમનાથની આજુબાજુના. એમણે એક નિવેદન આપ્યું છે કથામાં. એ કથાની સાથે સાથે લોકો સમાજની સાથે જોડીને સમાજનો સાર એકબીજાને કહેવા માટે મથે છે. એ સારમાં વારંવાર બહુ જ સરળતાથી ટાર્ગેટ લવ મેરેજીસ હોય છે, પ્રેમ લગ્નો. અને એ પ્રેમ લગ્નોમાં એ પ્રેમ લગ્ન બહુ બધા લોકોનો ગમતો વિષય છે, રાજનેતાઓનો ગમતો વિષય છે, એક્ટિવિસ્ટનો ગમતો વિષય છે, કથાકારોનો ગમતો વિષય છે. અને એની અંદર સૌથી વધારે જો કુપ કુપાત્ર જો કશુંક હોય તો એ પ્રેમ ત્યારે ખરાબ થઈ જાય છે જ્યારે એ સમાજની બહાર થાય છે. સમાજની અંદર થતા પ્રેમ લગ્નો અથવા છોકરાના પ્રેમ લગ્નો વિશે મોટા ભાગે સમાજને વાંધો નથી હોતો. એ જ સમાજ જ્યારે છોકરી નથી મળતી ત્યારે પોતાના દીકરા માટે બહારથી છોકરી શોધીને લાવે છે, એ વખતે કશું જ નથી જોતા, ત્યારે પ્રશ્ન નથી પૂછતા કે અહીંયા કેમ એ બધી વાતો લાગુ નથી પડતી. પણ ખેર, આપણે પિતૃસત્તાક માનસિકતાને કોઈ જ પડકાર આપતી વાતો ન કરતા આ આ મહારાજે શું કહ્યું એના વિશે વાત કરીએ. તો એમણે કહ્યું કે આજકાલના છોકરા ક્યાંય પણ મેરેજ કરી દે છે, લવ મેરેજ કરે છે અને પછી સંસ્કાર વગરના લોકો સાથે વાત કરે છે. આગળ એ ઉદાહરણ આપે છે કે તમે સાધુ સમાજમાંથી આવતા હોય કે તમે બ્રહ્મ સમાજમાંથી આવતા હોવ અને તમે પછી ઠાકોર કોળીની છોકરી કે છોકરા સાથે લગ્ન કરો. એટલે એક્ઝેક્ટલી એ મહારાજ શું કહેવા માંગે છે એ તો એ Rajubapu જ સમજાવી શકે. એના પછી એમણે માફી પણ માંગી છે. વિવાદ ખૂબ મણસ્યો છે, ઘણા બધાના નિવેદનો સામે આવ્યા છે. અલ્પેશ ઠાકોરે કહ્યું કે અમે એમને છોડવાના નથી. એ સિવાય કોળી સમાજમાં એમ આગેવાનોમાં પણ રોષ છે. અને આપણે ત્યાં તો સમાજનું નિવેદન અને ટિપ્પણી શું કરી શકે છે, આપણી તો આખી લોકસભાની ચૂંટણી એના પર ગઈ છે. આપણે ક્યાંય લોકસભાની ચૂંટણીમાં દેશના મુદ્દાઓ પર ચર્ચા જ નથી કરી. આપણે માત્ર એ મુદ્દા પર ચર્ચા કરી છે કે અહીંયા આટલા ક્ષત્રિય સમાજના લોકો છે, ક્ષત્રિય સમાજની સાથે જો ઓબીસી સમાજનું આ કોમ્બિનેશન થઈ જાય ને આ જાતિની સાથે આ જાતિ આવી જાય, અહીંયા આ જાતિ આમ સેટ થઈ જાય તો ચૂંટણીમાં હારી જાય ને આ જીતી જાય. આપણી આ જ ચૂંટણી રહી છે, અમે આ જ કર્યું છે આખી લોકસભામાં. એટલા માટે કેમ કે એ વાસ્તવિકતા હતી જે ગ્રાઉન્ડ પર જે થઈ રહ્યું હતું એ કે એક સમાજની સાથે બીજા સમાજનું આવીને લોકોની અંદર એ જનૂન જાગવું કે નહીં, મારે સમાજ માટે મતદાન થકી કશું કરવાનું છે. તો આપણી ચૂંટણી આના પર ગઈ છે. તો શું આપણે નથી જાણતા કે સમાજ પર બોલાયેલા મુદ્દા કઈ દિશામાં જઈ શકે છે? કથાકાર Rajubapuએ શું કહ્યું છે સાંભળીએ એમને, એના પછી જે પ્રતિક્રિયાઓ આવી છે એ પણ સાંભળીએ.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે.
સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન. અને કોળી સમાજ, ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે, એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું. છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે, હું એ બદલ ક્ષમા માંગુ છું.
ત્યારે વ્યાસપીઠ ઉપરથી આ રીતે જાતિ વિષયક ટિપ્પણી કરવી આ દુર્ભાગ્યપૂર્ણ છે અને હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ સમાજને તોડવાનું આ કાવતરું છે. હિન્દુ સમાજમાં જાતિ જાતિના વાળા પાડી અને હિન્દુ સમાજને અલગ કરવાનું આ કાવતરું છે અને એની સામેનો મારો વાત છે. એમણે જે વાત કરી લવ મેરેજની, તો લવ જેહાદ થાય છે, જ્યાં હિન્દુઓની છોકરીઓ ઉઠાય છે ત્યાં કેમ નથી બોલતા?
હમ
આ પ્રકારની વાત. અને પ્રેમમાં પ્રેમ એ કોઈનો ઇજારો નથી, સંસ્કાર એ કોઈનો ઇજારો નથી. સંસ્કાર, પ્રેમ, આ બધું જ એ કોઈ ધર્મ, કોઈ જાતિનો ઇજારો નથી એમ. એટલે આ પ્રકારની વાત કરે એ હું માનું છું દુર્ભાગ્યપૂર્ણ છે. એમણે આવી વાત ના કરવી જોઈએ.
હમ
અમે બહુ સ્પષ્ટ વાત છે, એમણે માફી તો માગી છે અને માફી આપી પણ દઈએ, પણ મૂળ મુદ્દો એ છે કે એમની જે માનસિકતા છે એ માનસિકતા છતી કરે છે.
હમ
આવા કથાકાર ના હોય. મોરારી બાપુ જોઈ લો, જિજ્ઞેશ દાદા જોઈ લો, આ કથાકારો જે છે આ કથાકારોમાંથી લોકો કંઈક શીખતા હોય છે.
હમ
રામ, કૃષ્ણ, એના એના એનું જે જીવન છે એમાંથી લોકો બોધપાઠ લઈ અને જીવન જીવવાનો પ્રયત્ન કરતા હોય છે. પણ આ પ્રકારની વાત કરે જ્યારે કોઈ કથાકાર, ત્યારે આ હું એવું માનું છું કે અમને કથાકાર કહેવાનો કોઈ અધિકાર નથી.
હમ.
આપણી રાજ્ય સરકાર કઈ યોજના એક ચલાવે છે એના વિશે પણ વાત કરવી છે. યોજનાનું નામ છે ડોક્ટર સવિતાબેન આંબેડકર યોજના. ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન યોજના છે.
સરકાર એક બાજુ એવા લગ્નોને પ્રોત્સાહન આપે છે જે આંતરજ્ઞાતીય થાય અને એમાં પણ એટલે જો કોઈ એસસી છોકરા સાથે, દલિત સમાજમાંથી આવતા છોકરા સાથે બાકીના કોઈ પણ અન્ય સમાજની છોકરી કે જે જનરલ કે ઓબીસી સમાજમાંથી આવતી હોય, તો જનરલ કે ઓબીસી સમાજની છોકરી જો એસસી છોકરા કે વાઇસ વર્સા છોકરા સાથે છોકરી એ રીતે લગ્ન થાય છે તો સરકાર એમને પ્રોત્સાહન આપે છે, રૂપિયા આપે છે અને જે ખાસો એવું હજારો લાખની સંખ્યામાં એ રૂપિયાનો નંબર હોય છે રૂપિયાનો, સરકાર એમને પ્રોત્સાહન આપે છે અને એ હેઠળ ઘણા બધા લગ્ન પણ થાય છે, એની હેઠળ નોંધણી પણ થાય છે. સરકાર કહે છે કે એનો ઉદ્દેશ્ય શું છે? તો સમાજની અંદર જે વયમનસ્યતા આવી છે, આપણી અંદર ખાસ તો અસ્પૃશ્યતા જેવી જે બીમારીઓ છે એ દૂર થાય. આજે પણ આ જ ગુજરાત રાજ્યના કેટલાય ગામડાના કુવાઓ એવા છે કે જ્યાં દલિત સમુદાયના લોકો પાણી નથી ભરી શકતા. લોકો ઓબીસી અને કોળી માટે પણ, એટલે ઠાકોર અને કોળી સમાજ માટે જો આટલી ઘૃણાસ્પદ લાગણી ધરાવે છે તો તમે કલ્પના કરી શકો છો કે એ લોકો દલિત સમાજ માટે શું વિચારતા હશે, અથવા એ લોકો જ્યાં રહેતા હશે ત્યાં આજુબાજુ દલિત સમાજના લોકોની પરિસ્થિતિ કેવી હશે. આપણે દ્રશ્યો ભૂલી ગયા કે હમણાં જ ગાંધીનગરમાં એક વ્યક્તિને ઘોડા પરથી ઉતારવામાં આવ્યો અને એને એટલે માર મારવામાં આવ્યો કેમ કે એ દલિત હતો ને ઘોડે ચડ્યો. એને ત્યાં જેણે માર્યો હતો એ ઠાકોર સમાજનો છોકરો હતો. એ જ સમાજના એક છોકરાને બનાસકાંઠામાં મંદિરમાં પ્રવેશ ન કરવા દેવામાં આવ્યો. શું કામ? તો કે એ ઠાકોર સમાજ માટે છે. આ કુચક્ર છે, આ વિષ ચક્ર છે. આપણે ત્યાં દરેક જાતિ પોતાનાથી એક નીચી જાતિ શોધી લે છે અને પછી એ જાતિની સાપેક્ષમાં પોતાને મોટી અને મહાન સાબિત કરે છે. તમે સાપેક્ષમાં મોટા કે મહાન કેવી રીતે થઈ શકો છો? આજે પીડા છે તો એ જ સમુદાયમાંથી આવતા લોકો સમજી શકે જે લોકોએ આખું જીવન સંઘર્ષ કર્યો છે અને છતાંય એમને એટલો વધારે સંઘર્ષ કરવો પડ્યો છે ક્યાંક પહોંચવા માટે જે કદાચ બીજું કોઈ સરળતાથી પહોંચી શક્યું હોત. વડોદરા પાસે એક વૃક્ષ આવેલું છે વડોદરામાં જ, મહારા મહારાજા સયાજીરાવ ગાયકવાડ, એમણે ડૉક્ટર ભીમરાવ આંબેડકરને સ્કોલરશીપ આપી, એમને ભણવા માટે મોકલ્યા અને પછી એમને રાજ્યમાં નોકરીએ રાખ્યા બરોડામાં. એ જ્યારે બરોડા નોકરી કરવા માટે આવ્યા ત્યારે ડૉક્ટર ભીમરાવ આંબેડકરને કોઈ રહેવા માટે ઘર નહોતું આપ્યું. પોતાનું નામ બદલીને એ પારસી સમુદાયની એક કોલોનીમાં રહ્યા તો ખબર પડી ગઈ કે આ દલિત છે, તો એમને ત્યાંથી મારીને બહાર કાઢી મૂકવામાં આવ્યા. એ વૃક્ષની નીચે જ્યાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરે પોતાને પ્રશ્ન કર્યો હશે કે એક ચોક્કસ જાતિમાં, મહાર જાતિમાં જન્મવા સિવાય એમના જીવનનો દોષ શું હતો, એમનો એમને જવાબ નહીં મળ્યો હોય. આપણા દેશનું બંધારણ કદાચ એ શોષિત, પીડિત અને વંચિતોના અવાજના સ્વરૂપમાં હતું. કમનસીબે બંધારણ લોકો સુધી પહોંચે કે ન પહોંચે, કથાઓ પણ એના સારા ઉદ્દેશ્યની સાથે પહોંચે કે ન પહોંચે, નફરત બહુ જલ્દી પહોંચી જતી હોય છે. એનું જ ઉદાહરણ આ Rajubapuની કથામાંથી સામે આવ્યું છે. આ પ્રકારના લોકોએ પોતાનું આ પ્રકારની જે હીન માનસિકતા છે એનાથી એટલા માટે બચવું જોઈએ, કેમ કે ઘણા બધા લોકો એવા છે કે જે આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યા પછી એવું કહીને બચી જતા હોય છે. એટલે હમણાંનું તાજું ઉદાહરણ પદ્મિનીબા વાળાનું છે. એટલે પદ્મિનીબા વાળાએ બહુ જ ખરાબ રીતે પોતાની માનસિકતા પ્રગટ કરી કે તમે મૂછો કેવી રીતે રાખી શકો, તમે ઘોડી પર કેવી રીતે ચડવા માંડ્યા, તમારે નાનો છોકરો હોય તો એને બાપુ કહીને જ બોલાવવાનો, તમે તો માથે તમે તો સાવરણા લઈને ફરતા હતા અને માથે જૂતા ઉપાડતા હતા. આ પ્રકારની વાહિયાત વાતો કર્યા પછી એમણે કહ્યું કે હું તો બહુ કામ કરું છું દલિત સમાજ માટે. તમે કોઈના માટે હીન માનસિકતા રાખીને પછી તમે એને લાખો રૂપિયા આપી દેશો તો એનાથી તમે એની રિસ્પેક્ટ એને પાછી નથી આપી શકવાના. આપણે માણસનું આત્મસન્માન નથી જાળવી શકતા. એકવીસમી સદીમાં માણસને માણસને શોભે એવું વર્તન નથી કરી શકતા. આપણે ગમે તેટલી મોટી વાતો કરતા હોઈએ, આપણે સામાજિક રીતે કેટલા પછાત છીએ દરરોજ સાબિત કરતા જઈએ છીએ. આ એક વ્યક્તિનું વ્યાસપીઠ પરથી બોલાયેલું વાક્ય છે અને એટલા જ માટે આના પર વારંવાર પ્રશ્નો થવા જોઈએ અને એ રીતે પ્રશ્નો થવા જોઈએ કે તમારે જ્યારે રાજ્યની અંદર ચરિત્રનું નિર્માણ કરવાનું હતું, તમારે વ્યાસપીઠ પરથી એ કહાનીઓ પહોંચાડવાની હતી કે શ્રી રામનું ચરિત્ર શું છે, તમારે કહેવાનું હતું કે કૃષ્ણનું ચરિત્ર શું છે, તમારે કહેવાનું હતું કે આપણને ધર્મના નામ પર કોઈની સાથે ભેદભાવ કરવાનું તો અત્યારે તો નથી જ શીખવવામાં આવ્યું. તમારે કંઈ પણ બોલતી વખતે યાદ રાખવાનું હતું કે ભૂતકાળ આપણો જો અમુક અંશે ઘણા બધા ક્ષેત્રમાં ઘણી બધી ઘટનાઓમાં જો અસમાનતાઓથી ભરેલો હતો તો એ હવે આપણી જવાબદારી છે કે એ સમાનતાઓને દૂર કરીએ અને એ અસમાનતા દૂર નથી કરી શકતા તો મોઢું બંધ રાખીએ. બાકી મનની અંદર રહેલી ઘૃણા જો તમે વ્યાસપીઠ પરથી બોલવા માંડો છો તો એ તમે બહુ વિશાળ સમાજનું, સમુદાયનું અપમાન કરી રહ્યા છો. તમે જે પોતાની જાતને જે પવિત્ર માની રહ્યા છો, તમે જો માત્ર બ્રાહ્મણ અને ક્ષત્રિય અને અમુક અંશે વણિક સમાજના લોકોને, આ ત્રણ સિવાય જો તમે કોઈને પવિત્ર જ નથી માનતા તો એ પવિત્ર બહુ જ ઓછા લોકો છે. આખી દુનિયા તો એ હિસાબથી, તમારા હિસાબથી અપવિત્ર છે અને એની અંદર કોઈ સંસ્કાર જ નથી. તો તમારે એ ગામડાઓમાં જઈને એ બ્રાહ્મણ સમાજના છોકરાઓને પણ પૂછવું પડશે ને, જે લોકો જ્યારે ગામમાં છોકરી નથી મળતી ત્યારે બીજી છોકરી લઈને આવે છે, ત્યારે કોઈ નીતિ નિયમો લાગુ નથી પડતા. કૂવાની અંદર દેડકું જેમ રહે છે અને એવું સમજે છે કે આટલું જ વિશ્વ છે, એમાંથી જ્યાં સુધી બહાર નહીં આવે અને આ દુનિયા વિશાળ છે અને આ દુનિયા કેમ વિશાળ છે એ નહીં સમજે ત્યાં સુધી આ પ્રકારની અપરાધિક વાતો સામે આવતી રહેવાની છે.